રાધે રાધે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે હાલ સુરતના આંગણે કાકલોતર પરિવાર દ્વારા ભવ્યથી અતિ ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં વક્તા છે પૂજ્ય જીગ્નેશ દાદા અને ભવ્ય સુરતના આંગણે રાધે રાધેના નાદ સાથે ભવ્ય પોથીયાત્રા નીકળી રહી છે. તેની સંપૂર્ણ અપડેટ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા પછી તેની ખાસ કરીને તો મિત્રો જોડે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. પૂજ્ય જીગ્નેશ દાદાનું આગમન થઈ ગયું છે. પૂજ્ય જીગ્નેશ દાદાનું આગમન થઈ ગયું છે.
હાલો, થઈ ગયા જીતુભાઈ. હા ભાઈ.
બોલીએ દ્વારકા. હવે મિત્રો, આપણે પોથી યાત્રામાં જોડાવા જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે આવ્યા છે. રાધે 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 રાધે. જો લોકોનો ઉમંગ જોવો તમે. વ્યાસપીઠના આપ દર્શન કરી રહ્યા છો. એક્ઝેક્ટ એની પાછળ જીગ્નેશ દાદા આવી રહ્યા છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. અહીંયા મિત્રો જીગ્નેશ દાદાને ધક્કા મુક્કીમાં ઘેરી લીધા છે. અહીંયા હવે મિત્રો આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા બહેનો દ્વારા ખૂબ સુંદર મજાનો સત્સંગ ને ધૂન લઈ રહ્યા છે. ચાલો આપણે ત્યાં નિહાળીએ. ખૂબ સરસ મજાના પોથી યાત્રામાં ચાર ઘોડા જોડાયેલા છે. અહીંયા તમે ભવ્યથી અતિ ભવ્ય પોથી યાત્રા નીકળી રહી છે ઢોલ નગારા સાથે, અને અહીંયા ઘણા બધા બહેનો અને માતાઓ જે કીર્તન કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર પણ અહીંયા ફરી રહ્યું છે.
શરૂઆતમાં મિત્રો ભવ્ય ડીજે સાથે આ પાછળની તરફ જોવો, મોટી સંખ્યામાં માતાઓ અને બહેનો જે નાચી રહ્યા છે, કીર્તન લઈ રહ્યા છે. તમે હો, જય હો, જય હો, જય હો, જય હો, જય શ્રી રામ. ખૂબ જ મોટી સંખ્યામાં માતાઓ અને બહેનો જે ભવ્યથી ભવ્ય પોથીયાત્રામાં રાધે રાધે પોથીયાત્રામાં જોડાયેલા છે. રાધે રાધે. હવે મિત્રો એક જેટ પાછળની તરફ જીગ્નેશ દાદા તદ ઉપરાંત આ જગ્યા ઉપર ઘણા બધા ટ્રેક્ટરો, એમાં ભગવાન રામ, લક્ષ્મણ, સીતા તેમજ ઘણા બધા અલગ અલગ નાના બાળકોએ પાત્ર ભજવેલા છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ અને પૂજ્ય જીગ્નેશ દાદાના દર્શન કરીએ. પૂજ્ય જીગ્નેશ દાદાના દર્શન કરીને એક જેટ અહીંયા પાછળની તરફ ઘણા બધા જે ઘોડે સવાર આવી રહ્યા છે. ચાલો આપણે તે જોઈએ. અહીંયા જુઓ, પાછળની તરફ સરસ મજાની ફોર વ્હીલ આવી રહી છે, તેને પણ ખૂબ સુંદર મજાની છે શણગારવામાં આવી છે. ઢોલ નગારાનો જોરદાર તાલ વાગી રહ્યો છે. જય હો, રાધે રાધે. અહીંયા મિત્રો પોથી યાત્રામાં આપણા કાઠિયાવાડનું બળદ ગાડું જે ભવ્યથી અતિ ભવ્ય શણગાર કરેલો છે. રાધે રાધે. ઘણા બધા બહેનો અહીંયા જે કળશ લઈને જઈ રહ્યા છે. રાધે રાધે. હવે મિત્રો આપણે પાછળની તરફ જઈએ છીએ. અહીંયા ઘણા માતાઓ અને બહેનો જે માથે પોથીજી લઈને આવી રહ્યા છે અને ભવ્યથી અતિ ભવ્ય જે કીર્તન પણ કરી રહ્યા છે. ચાલો આપણે તે જોઈએ. રાધે રાધે બા, રાધે રાધે.
રાધે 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 રાધે.
આપણે પોથીજીના દર્શન કર્યા, તદુપરાંત અહીંયા ઘણા માતાઓ અને બહેનો જે કીર્તન કરી રહ્યા છે.
મિત્રો, પાછળની તરફ ખૂબ જ સરસ મજાની ઊંટ ગાડી આવી રહી છે. મિત્રો, પાછળના ટ્રેક્ટરમાં ભગવત ગીતાના દર્શન થાય છે. ટ્રેક્ટરની અંદર ખૂબ જ વિશાળ શ્રીમદ ભગવદ્ ગીતાના દર્શન થાય છે. ને એક જે એની પાછળની તરફ જે ટ્રેક્ટર આવે છે તે ટ્રેક્ટરની અંદર પણ આપણને ભગવાનના દર્શન થશે. સરસ મજાના નાના નાના બાળકોને જે શણગારવામાં આવ્યા છે ભગવાન. તો મિત્રો, આ તો ભવ્ય પોથીયાત્રાનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.